જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર.
ચિંતા તો મને પણ થાય છે.
ચિંતા થતી હોત તો પહેલેથી કાબૂમાં રાખ્યું હોત. આમ ફ્રેન્ડ સાથે ફરવા ના મોકલ્યો હોત. સુરેશ, કિંજલને ફોન લગા.
મારો કાયદો મારી ઢાલ.
હા, બરાબર છે. આવા લોકો સાથે તો આવું જ થવું જોઈએ. બરાબર છે.
મારો કાયદો મારી ઢાલ, મારો કાયદો મારી ઢાલ.
તારે લગ્ન જ કરવા હતા ને, તો મને કહેવું હતું ને.
ગેલી, ગેલી!
હા માસ્તર કાકા.
શું છે? શું છે આ બધું? શું છે?
રસોઈ ચાલે છે.
એ તો મને પણ દેખાય છે, પણ આ શું છે?
આ તો ટીવી ચાલે છે માસ્તર કાકા.
હા, ટીવી ચાલે છે. અહીંયા ટીવી ચાલે છે ને તું રસોડામાં કામ કરે છે.
માસ્તર કાકા, દર વખતે એવું જરૂરી થોડી છે કે હું ટીવી જોઉં. હું આજે ટીવીને સાંભળું છું.
અરે પણ ગેલી, તે આખા ઘરના લાઈટ, પંખા બધું ચાલુ રાખ્યું છે. તું પંખાને સાંભળે છે?
અરે માસ્તર કાકા, મારી વાત જરા સમજો. હું અંદર રસોઈ બનાવવા જઈશ, પછી પાછી અહીંયા ટીવી જોવા આવીશ. અંદર જઈશ લોટ બાંધવા, પછી પાછી અહીંયા ટીવી જોવા આવીશ. અંદર જઈશ દાળ મૂકવા અને પછી પાછી અહીંયા ટીવી જોવા આવીશ. અરે આવા અપ ડાઉન કરવામાં ટીવી ચાલુ બંધ કરે કોણ?
પણ ગેલી, તારે અપડાઉન કરવાની જરૂર શું છે? એક જગ્યાએ ટકી રહે ને મારી માં.
હા સારું, તો પછી રસોઈ મોડી બનશે તો મને કહેતા નહીં તમે.
ઓ તારી, ઓ તારી, આ તો ખરું છે. નહીં ગેલી, નહીં, તારે પહેલા રસોઈ બનાવવાની અને પછી તારે નિરાતે ટીવી જોવાનું.
અરે માસ્તર કાકા, પછી મારે બીજાના ઘરે કામ કરવાનો સમય થઈ જાય છે. તમે જુઓ, મારી સિરિયલ અને રસોઈનો ટાઈમ સેમ ટુ સેમ છે, એટલે આ બધું કામ આમ જ થશે.
એટલે આ ધમકી છે કે રજૂઆત છે?
માનો તો રજૂઆત, નહીં તો ધમકી.
ધમકી? અરે પણ તું શું કામ મારી જોડે જીભાજીવડી કરે છે? હે, એ પણ એક આ ટીવી સિરિયલ માટે?
અરે ટીવી સિરિયલ? આખરે હું પણ માણસ છું, મને મનોરંજન ના જોઈએ?
અરે પણ ગેલી, જરા વિચાર તો કર, વિચાર તો કર, વીજળીનું બિલ કેટલું બધું આવે છે.
માસ્તર કાકા, મારી પાસે એક એવો આઈડિયા છે જેનાથી તમારે વીજળીનું બિલ પણ ઓછું થઈ જશે અને મને પગાર પણ નહીં ચૂકવવો પડે.
હે?
બધા કામ જાતે કરવાનું રાખો. લો, જાતે કરજો, હું જઉં છું.
ગેલી, મારી માં, હું હાર્યો અને તું જીતી.
હા, નામ તો હોય બચ્ચન સાહેબ જેવું. હા, નામ વિજય દીનાનાથ ચૌહાણ. હૈ, માં કા નામ સુહાસિની ચૌહાણ. હૈ, ગાંવ માંડવા.
વાહ, સરસ. કોના નામના માંડવા રોપાવો છો, જરા મને કહો.
કઈ નહીં કાકી, આ તો જરા પ્રેક્ટિસ કરતો હતો.
પ્રેક્ટિસ? શેની પ્રેક્ટિસ કરતો તો?
એક્ટિંગની.
હે, એક્ટિંગની? તારું કામ શું છે તને ખબર છે ને? રસોડામાં તારું કામ હોય, આ એક્ટિંગ ક્યાંથી ફૂટી નીકળી? હું રસોડામાં આંટો મારી આવી. હા, મેં જોયું, એક બાજુ ચોખા ઉકળે છે, બીજી બાજુ દૂધ મૂક્યું છે, ત્રીજી બાજુ શાક સમારેલું છે, ચોથી બાજુ આ બેઝિનમાં નળ ચાલુ છે, પંખો ચાલુ છે, અંદરનું ટીવી ચાલુ છે. તું કરવા શું માંગે છે?
સોરી કાકી.
શું જ્યારે ને ત્યારે મારે તને વઢવો પડે? કંઈ પણ થાય તો બસ.
સોરી કાકી.
ઓહો, અંગ્રેજો સોરી તારા માટે મૂકી ગયા હોય ને એવું મને લાગે છે. વારંવાર ભૂલ કરવાની ને હેરાન કરે છે તું મને.
સોરી કાકી.
શું છે, શું છે આ બધું? 25 વાર સોરી કહેશે ને 50 ભૂલ કરશે.
સોરી કાકી.
ખબરદાર જો હવે એક પણ વાર સોરી બોલ્યો છે તો. હવે જો તું સોરી બોલ્યો ને તો 350 વાર તને સોરી નહીં બોલું એવું લખાવીશ અને 550 ઉઠબેસ કરાવીશ.
સો કાકી, તમે તો શિક્ષિકામાંથી વીઆરએસ લઈ લીધું છે ને?
તો
તો પછી આવી બધી સજાઓ કેમ મને આપો છો? નહીં, મારો નહીં, મને તો તમે મારો છો ને તો સ્કૂલના માસ્તરની યાદ આવી જાય છે. એક વાર કાકી એણે મને શું ધોયો તો, મને તો હજી એ ભણકારા વાગે છે. બહુ માર્યો તો.
ખરેખર તારા જેવા વડવાંદરાને જે રાખે ને એ શિક્ષકને એવોર્ડ આપવો જોઈએ.
વાહ કાકી, તમને કેવી રીતે ખબર પડી? મળ્યો તો એ સાહેબને એવોર્ડ મળ્યો તો.
હે?
હા, હું છે ને એકવાર સ્કૂલમાં બેઠો હતો ને તો મારી આગળનો વિદ્યાર્થી હતો ને, એના શર્ટમાં મેં છે ને કુએશ કાતરા નાખી દીધા હતા.
અરે.
અને એ બિચારો સાહેબ પાસે ફરિયાદ લઈને ગયો ને તો સાહેબે છે ને આખી વાત જ દબાવી દીધી. પછી છે ને પ્રિન્સિપાલ સાહેબને ખબર પડી ને આ વાતની, તો એણે તો એ સાહેબને બોલાવી અને આવડું મોટું સર્ટિફિકેટ આપ્યું હતું.
એને મેમો કહેવાય, મેમો ડોબા.
ના હોય, સાહેબે તો મને આવું ના કીધું. હા, હવે યાદ આવ્યું. એ પછી તરત જ સાહેબે છે ને મારો શર્ટ મેલો છે એમ કરીને મને 1.5 કલાક સુધી શું ધોયો હતો.
ધોવે નહીં તો બીજું કરે શું? અરે મારી ટ્યુબલાઇટ, તને છેક અત્યારે બત્તી થઈ કે એટલે તને ધોયો તો?
તમે તો કહ્યું છે ભૂલ એ તો શાળા છે.
મને હવે એવું લાગે છે હું ફરીથી શાળામાં બેઠી છું.
એટલે
એટલે એ જ કે તારા જેવા ડોબાને કામે રાખ્યો ને એ સૌથી મોટી મારી ભૂલ.
કાકી, દીવો લઈને શોધવા નીકળશો ને તો પણ મારા જેવો નોકર નહીં મળે.
એમ એ કાગડા, જો પેલું દૂધ ઉભરાય છે, દૂધ જા જઈને બંધ કર.
એ તો ભૂલી જ ગયો, સોરી કાકી.
વાહ ભાઈ, સાચું બોલીએ તો ચૂપ્પી અને ખોટાની બોલબાલા. આપણે સાચું બોલ્યા તો અપમાન થઈ જાય. એટલે નાસ્તામાં 5-15 વધારે ખર્ચો કરીએ તો અમારું અપમાન, અને આ મેડમ આટલા બધા ખર્ચા કરે છે એનું કઈ નહીં.
માસ્તર કાકા, એમને કહો કે ચૂપ થઈ જાય, નહીં તો હું નોકરી છોડીને જતી રહેવાની છું.
એ એ
ના,
Light bill.
Light bill પાછું, લાઇટ બિલ આવી ગયું, પાછું પાછું આવી ગયું. હે બકોરભાઈ, 4000 રૂપિયા લાઇટ બિલ.
હા, 4000 રૂપિયા લાઇટ બિલ આવ્યું એમાં ગભરામણ થાય. ના ના, રાખો રાખો, આવી કામવાળી રાખશો ને તો આંકડો 10,000 પહોંચશે.
હે બકોરભાઈ, તમને જો મારી આટલી જ ચિંતા થતી હોય તો મહેરબાની કરીને તમે કરકસર કરો ને.
માસ્તર,
હા સરસ્વતી દેવી,
અરે માસ્તર,
હા
તમારે ત્યાં લાઇટનું બિલ આવ્યું? શું થયું અમને?
બસ એ લાઇટ બિલનો જ એટેક આવ્યો એમને.
કેટલું આવ્યું છે એ તો કહો પહેલા.
સરસ્વતી દેવી, 4000 રૂપિયા બિલ આવ્યું છે, 4000 રૂપિયા.
ઓ બાપરે, તમારે ત્યાં 4000 ને મારે ત્યાં 3500. મને તો એ નથી સમજાતું કે આ વીજળી અને પાણીનું બિલ દિવસે દિવસે વધતું કેવી રીતે જાય છે.
એનું કારણ છે, કારણ કે તમારે ત્યાં અર્જણ છે ને મારે ત્યાં ગેલી છે.
હવે સમજાયું મને. આ બંનેને કારણે પાણી અને વીજળી બંનેનો વ્યય થાય છે. જાગ્યા ત્યારથી સવાર.